જૂનાગઢમાં દલિત યુવક સંજય સોલંકીને અપહરણ કરી અને તેને ઢોર માર મારવાનો અને જાતિવાચક જે શબ્દો છે તે બોલવા બાબતે જૂનાગઢ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. આ ફરિયાદ અને આ અપહરણ ગોંડલના ગણેશ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ દ્વારા કરવામાં આવ્યું હતું. જે બાબતને લઈને જે ફરિયાદ છે તે દાખલ કરાઈ, પરંતુ જ્યારથી ફરિયાદ દાખલ કરવામાં આવી છે ત્યારથી જ પોલીસ શંકાના દાયરામાં છે, કારણ કે ફરિયાદ દાખલ કર્યા બાદ પણ 6 6 દિવસ સુધી ગણેશ ગોંડલની ધરપકડ નથી થઈ, ગણેશ ગોંડલ પોલીસના હાથમાં નહોતો આવતો. ત્યારબાદ જે નાટ્યાત્મક રીતે ગણેશ ગોંડલ જે છે તે જુનાગઢ એલસીબી પોલીસના હાથમાં આવ્યો અને તેને પકડવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને જુનાગઢ પોલીસ તો શંકાના દાયરામાં છે, પણ સાથે સાથે જુનાગઢના જે એસપી હર્ષદ મહેતા છે તે પણ એટલા જ શંકાના દાયરામાં આવે છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. એવું કહેવાય છે કે ગણેશ જાડેજા ઉપર પહેલીવાર કદાચ કોઈ કેસ દાખલ થયો છે અને જુનાગઢમાં આ કેસ છે જે દાખલ થયો હતો અને ત્યારબાદ ગણેશ જાડેજાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી અને તેને જેલના સળિયા પાછળ પણ મોકલી દેવામાં આવ્યો. પરંતુ આ આખા કેસમાં જો વાત કરીએ તો જુનાગઢ પોલીસ પહેલેથી જ, જ્યારથી કેસ દાખલ થયો ત્યારથી જ શંકાના દાયરામાં છે તે જોવા મળી રહી છે. જુનાગઢ પોલીસ ક્યાંક આરોપીને છાવરતા હોય તેવા ઘણીવાર આક્ષેપ છે તે કરવામાં આવ્યા હતા. સાથે સાથે જે જુનાગઢના એસપી છે હર્ષદ મહેતા, તેમની ઉપર બી અત્યારે અનેક શંકાના દાયરા છે તે ઊભા થઈ રહ્યા છે, કારણ કે જ્યારથી આ કેસ દાખલ થયો છે ત્યારથી મીડિયાના સામે હર્ષદ મહેતા આવવા તૈયાર નથી થતા. જો મીડિયા મિત્રો તેમને ફોન કરે, કોઈ પત્રકાર તેમને ફોન કરે તો તેમના ફોન છે તે રિસીવ કરવામાં નથી આવતા અને જો કદાચ તેમની ઓફિસમાં જો તે મળી જાય કા અથવા ભૂલથી પણ જો કોઈ પત્રકારનો ફોન ઉપાડી લેવામાં આવે તો હર્ષદ મહેતા દ્વારા માત્ર ડીવાયએસપીને આગળ ધરી અને તેમનો લૂલો બચાવ છે તે કરતા હોય તેવું જ અત્યાર સુધીમાં દેખાઈ રહ્યું છે. એટલે કે કહેવાય કે જે જુનાગઢના એસપી હર્ષદ મહેતા છે તે ડીવાયએસપીને આગળ ધરી અને પોતાની જે છટકબારી છે તે શોધી રહ્યા છે. અને ખાસ એટલા માટે કહેવાય કે જ્યારે પરમ દિવસે રાતે જે પ્રમાણે નાટ્યાત્મક રીતે ગણેશ જાડેજાની ધરપકડ કરવામાં આવી, સાથે અન્ય બીજા 7 લોકોને પકડવામાં આવ્યા, પરંતુ ત્યારબાદ ત્યાં ગાડી જે રીતે ગણેશ જાડેજાને લાવવામાં આવ્યો હતો કે પ્રાઇવેટ કારમાં, એટલે કે ખુદ જે ગણેશ જાડેજા જે કારની અંદર જેનું અપહરણ કરવામાં આવ્યું હતું અને જે કાર ગુનાના કામે કબજે લેવામાં આવવાની હતી તે કારમાં આરોપીને છે તે પોલીસ લઈને આવતી હોય છે. ચલો તેનો બી વાંધો નહીં, ભલે પોલીસ તેમને લઈને આવી, કારણ કે તે કાર કબજે લેવાની હતી એટલા માટે પોલીસ તેમને લઈને આવી. પરંતુ ત્યારબાદ જુનાગઢના એસપી જે આખો કેસ દાખલ થયો તો આરોપી પકડાયા, આ દરમિયાન ક્યાંય પણ દૂર દૂર સુધી આ કેસની અંદર જોવા નથી મળતા. આમ તો ઘણીવાર એવું બનેલું છે કે જ્યારે આવા કોઈ મોટા કેસ દાખલ થતા હોય છે, મોટા આરોપી પકડાતા હોય છે, આવા કોઈ મોટી નામચીન વ્યક્તિ જ્યારે તેમની સામે આરોપ થતા હોય છે, તેમની સામે ફરિયાદ થતી હોય છે અને તે લોકોને જ્યારે પકડવામાં આવે છે ત્યારે ખુદ એસપી છે કે જે બાઇટ આપવા માટે આવતા હોય છે, પરંતુ આ આખા કેસની અંદર ક્યાંય પણ જુનાગઢ એસપી મીડિયા સામે આવવા તૈયાર થતા નથી અને ક્યાંક પોતાની છટકબારી છે તે શોધી રહ્યા છે. શું કામ તે છટકબારી શોધે છે? એક ચોક્કસપણે જો વાત કરીએ તો ક્યાંક તેમને દબાણ હોય તેવું લાગી રહ્યું છે, કાં તો તેમને કોઈ ડર સતાવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે અને એટલા માટે થઈને જ જુનાગઢ એસપી મીડિયાથી દૂર ભાગી રહ્યા છે અને આખા કેસમાં ક્યાંય કોઈ પ્રકારનું સ્ટેટમેન્ટ આપવા માટે તૈયાર થતા નથી. જુનાગઢ એસપીમાં દ્વારા જો વાત કરવામાં આવે તો જે હર્ષદ મહેતા છે તેમની છબી જે કહેવાય કે જુનાગઢમાં લોકો એવું કહે છે કે જુનાગઢની અંદર હર્ષદ મહેતાનું કામ સારું બોલે છે, પરંતુ જ્યાં દલિત યુવકને માર મારવાની વાત સામે આવી, જ્યાં દલિત યુવકનું અપહરણની વાત આવી અને તેમાં પણ ગોંડલના ગણેશ જાડેજા એટલે કે જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજાનું આની અંદર નામ સામે આવ્યું, ત્યારથી જ જે હર્ષદ મહેતા છે કે જે મીડિયા સામે આવવામાં ક્યાંક ગભરાઈ રહ્યા છે અને મીડિયાથી દૂર ભાગી રહ્યા છે. ગણેશ ગોંડલને પકડવામાં આવ્યો, તેના સાથીઓને પકડવામાં આવ્યા, ત્યારબાદ ગઈકાલે પોલીસ દ્વારા તેમને કોર્ટમાં છે તે રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવ્યા અને તેમના રિમાન્ડ માગવામાં આવ્યા, પરંતુ રિમાન્ડના જે મુદ્દા પોલીસ દ્વારા મૂકવામાં આવ્યા હતા તે મુદ્દા કોઈ એટલા કહી શકાય કે જેનાથી તેમને રિમાન્ડ આપી શકાય તેવા ન લાગ્યા અને એટલા માટે જ તેમને જે નામદાર કોર્ટ દ્વારા તે તમામ આરોપીઓ જે પકડાયા હતા તે તમામને જ્યુડિશિયલ કસ્ટડી છે તે મોકલી દેવામાં આવ્યા હતા. કે આ અહીંયા આગળ આ જ મોટો સવાલ ઊભો થાય છે કે જ્યારે મુખ્ય આરોપી ગણેશ જાડેજા હતો, તેનું જ આખું કાવતરું ઘડેલું હતું, ત્યારે તેના જ રિમાન્ડ ના મળ્યા. અગાઉ જે 3 આરોપી પકડવામાં આવ્યા હતા તે 3 આરોપીના તો 2 દિવસના રિમાન્ડ છે તે મળ્યા હતા, તેમની પૂછપરછ છે તે પણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા ગઈકાલ ડીવાયએસપી દ્વારા જ્યારે આ તમામ લોકોને કોર્ટમાં રજૂ કર્યા એ પહેલાં જ્યારે તે પત્રકાર પરિષદ યોજી હતી તેમાં તેવું કહેવામાં આવ્યું કે અમે 7 દિવસના રિમાન્ડ છે તે માગીશું, રિમાન્ડના મુદ્દા છે તે પણ ચર્ચા કરવામાં આવી કે ભાઈ ગણેશ ગોંડલને જે વિડીયો બનાવેલાની વાત છે, ફરિયાદીએ ફરિયાદની અંદર ઉલ્લેખ કર્યો છે કે આના માર મારતો અને માફી માગતો વિડીયો છે તે બનાવવામાં આવ્યો છે. ન્યૂડ અવસ્થામાં જે ફરિયાદી છે તેને ત્યાં ન્યૂડ અવસ્થામાં કરી દેવામાં આવ્યો હતો અને આખો એ વિડીયો છે તે બનાવ્યો હતો. તો આ વિડીયો છે તે રિકવર કરવાની વાત છે તે સામે આવી હતી. સાથે સાથે ફરિયાદમાં તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તે હથિયાર છે તે હથિયાર તેને બતાવવામાં આવ્યું હતું અને તેનાથી તેને ડરાવવામાં આવ્યો હતો. તો આ હથિયાર કોનું હતું, તે આ હથિયાર ક્યાં છુપાડવામાં આવ્યું છે, આ મુદ્દો છે તે પણ તે જે રિમાન્ડ લેવાના હતા તેની અંદર ઉલ્લેખ કરવામાં આવવાનો હતો.
સાથે સાથે જે અન્ય લોકો જે છે, કારણ કે 3 ગાડીઓ ભરીને અપહરણ કરવા માટે આવ્યા હોય તેવી વાત છે તે પોલીસ તેમના જે શબ્દો છે તેમાં કહી રહી છે. ત્યારે બીજા લોકો, બીજા અન્ય આરોપીઓ કોણ છે તે બાબતે પણ પૂછપરછ કરવાની બાકી હતી. તેમ છતાં પણ જે પોલીસની ક્યાંક જે કામગીરી છે તે કામગીરી જ હાલ શંકાના દાયરામાં છે અને એમાં પણ જુનાગઢ એસપીની કામગીરી ચોક્કસપણે શંકાના દાયરામાં આવી રહી છે. ડીવાયએસપી અને એલસીબી દ્વારા તપાસ કરવામાં આવે છે. એટ્રોસિટીની ફરિયાદ છે એટલે એવું કહી દેવામાં આવે છે કે એસસી એસટી સેલના ડીવાયએસપી દ્વારા આ તપાસ છે તે કરવામાં આવે છે. એસસી એસટી સેલના જે ડીવાયએસપી છે ગણેશ ગોંડલ પકડાય તે પહેલાં જ તે રજા ઉપર ઉતરી ગયા અને તેમની જગ્યાએ તે ચાર્જ હિતેશ ધાંધલિયાને સોંપવામાં આવ્યો. હિતેશ ધાંધલિયાને જે આ કેસનો ચાર્જ સોંપવામાં આવ્યો ત્યારબાદ ગણેશ ગોંડલ છે તે ગણેશ ગોંડલને પકડવામાં આવ્યો કે ખરેખર એ રજૂ થયો છે તે પણ આવા સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. કારણ કે 6-6 દિવસથી પોલીસ તેને શોધી રહી હતી, તેમ છતાં બી તે પોલીસમાં હાથમાં નહોતો આવતો. એસપી દ્વારા એવું કહેવામાં આવતું હતું ઓફ the record કે અમે અલગ અલગ ટીમો બનાવી છે, આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી છે, જે ટીમો આ તપાસમાં લાગેલી છે તે ટીમોને અમે ક્યાંય ઇલેક્શનના કામમાં બી નથી લેતા અને એને માત્ર ગણેશ ગોંડલને શોધખોળ છે તે કરવામાં તેમને રાખવામાં આવેલા છે. ત્યારે 6-6 દિવસ બાદ ગણેશ ગોંડલ છે જે નાટ્યાત્મક રીતે એલસીબીની સમક્ષ હાજર થાય છે કે પકડવામાં આવે છે. આ આવા સવાલ છે જે અનેક ઊભા થાય છે. પરંતુ આ આખા મામલામાં જ્યારે આટલો મોટો ગુનો એટ્રોસિટી, અપહરણ જેવો સાથે સાથે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તે કેસમાં આરોપીના રિમાન્ડ સુદ્ધા નથી મળતા અને એટલા માટે નથી મળતા કે ક્યાંક પોલીસ દ્વારા જે કાગળિયા બનાવવામાં આવ્યા હતા તે કાગળિયા નબળા બન્યા હોય તેવું જ લાગી રહ્યું છે. અને તેમ છતાં પણ હજી બી જુનાગઢ એસપી છે જે મૌન ધારણ કરીને બેસી રહ્યા છે અને માત્ર જે ગણેશ ગોંડલ છે તેને પકડવામાં આવ્યો એટલે કહી શકાય કે જે વાહવાઈ છે તે જ અત્યારે લઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ કેસની અંદર તેમને યોગ્ય તપાસ થાય, ફરિયાદીને યોગ્ય ન્યાય મળે તેમાં ક્યાંય રસ નથી લાગતો અને એટલા માટે જ જુનાગઢ એસપી જે ચૂપચાપ બેસી રહ્યા છે અને ક્યાંક આરોપીઓને જે સીધી રીતે બચાવ કરતા હોય તેવું જ લાગી રહ્યું છે. ખરેખર જુનાગઢ પોલીસ અને જુનાગઢ એસપીની કામગીરીને લઈને તમે શું માની રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.